આજની મારી નિયામતો મારી જીભ પ્રત્યે. હું આભારી છું મારી જીભનો, કેમ કે જીભ મારા શરીરનો બહુ જ મહત્વપૂર્ણ સ્વાદ પારખનાર અવયવ છે. તેનાથી કયા ખોરાકનો કયો સ્વાદ છે તેને હું અલગ કરી શકું છું. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એમના કારણે તો મને ખોરાક સ્વાદિષ્ટ લાગે છે. તેનાથી વિવિધ સ્વાદિષ્ટ ખોરાકને મન ભરીને આરોગી શકું છું. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એમનામાં લાળ સ્વરૂપ રસ હોવાથી ખોરાક રસપ્રદ થવાથી ગળાની નીચે આસાનીથી ઉતારી શકાય છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એમનામાં રહેલ લાળ સ્વરૂપે પાચન રસ ખોરાકમાં ખોરાકમાં ભળવાથી ખોરાક પાચન જલ્દી થાય છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ મારા ખાધેલ ખોરાકને ચાવતા સમયે દાંતની બરાબર વચ્ચે બની રહે તેનો પૂરેપૂરો ખ્યાલ રાખે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ મારા દાંત દ્વારા ચાવેલ ખોરાકને નીચે ગળા સુધી ઉતારવામાં પણ મદદ કરે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ મારા હોઠને પણ સાફ કરીને લાળ દ્વારા ભીના રાખવાનું કામ કરે છે. તેનાથી મારા હોઠ મુલાયમ રહે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ ખાધેલ ખોરાકનો રહી ગયેલ અવશેષને કાઢીને દાંતની સફાઈ પણ કરે છે. તેનાથી દાંત સાફ સુથરા રહેવાથી દાંત નિરોગી રહે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ મારા દ્વારા ખાધેલ ખોરાકને ગરમ કે ઠંડો છે તે પણ જાણવામાં મદદ કરે છે. એનાથી અંદરના અવયવો સુરક્ષિત રહે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારી જીભનો, કેમ કે એ ખાધેલ ખોરાકનો રહી ગયેલ અવશેષને કાઢીને જડબાની સફાઈ પણ કરે છે. તેનાથી મારા મુખમાંથી દુર્ગંધ આવતી અટકે છે. તે બદલ દિલથી જીભ તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. આજની નિયામતો બદલ યુનિવર્સ દાદાને ખૂબ ખૂબ આભાર.